લે, તમને 8 વાગ્યાનું કીધું તો તમે 10 વગાડ્યા.
તમારે ઝાડ વઢાઈ જવા આજે.
મારા ભાઈ ઘઉં આપવાના.
અલા જોડે.
હા.
કેટલા ખેતર આગું હ?
એટલે આ રહ્યું, લે આ આવી ગયું ખેતર જો.
બસ થાશે અમે તો.
એટલે આ રહ્યું બાપુ ખેતર જોઈ લ્યો. બરોબર ને?
હારી ખેતર.
હા, લે દાંતેડો હેડો, વાટવાનું ચાલુ કરો. આજ તો મોડું કર્યું છે, લ્યો 10 વાગી રહ્યા.
વટાઈ જાય તો
હા, વાટી જ દેવાનું છે ને તાણે.
હવે વિષ્ણુભા, આ ઝાડ તો બધી પડી જઈ છે.
આ ભૂંડોય ભૂંડોય ભાઈ નાસી લઈએ.
હવે પેલા જોડે આપણે કહીને તો જાય, હવે ત્રણ મજૂર લાયા છીએ. હવે ત્રણ જણા આ ઝાડ છે નહીં વઢાશે.
જે વઢાય વાઢે વાંચ્યું હોય શું કરશો?
હા, જે વઢાય વાટશું તન.
આવવાની હની વઢાશે, કાલે પાન ના આવા તો.
કાલની આપણે મજૂરથી મતલબ કે
આપણે તો મજૂરથી મતલબ.
હવે 150 રૂપિયામાં તો શું લેવાનું આપણી ઝાડમાં?
લો હડો વાઢી હડો વાઢી હડો.
એટલે વાટો લે ચાલતો ઉભા રહો. તમે તો કઈ ના મોડા આયા છો ને, એક તો પા વાટતા નહીં તમે તો.
આ વઢે છે એવું.
આ વિશુભા પાતરા દામાં કરો લે ભાઈ, તમે રેટ વાળો લે.
આ પાતળા હમાથી આવું પડી ગયેલું છે ને ઝાડ.
હા, આપલા વિષ્ણુભા જેવું વાટે જુઓ, તમારી બેન પાથરા તમારી આવતા લ્યા.
આ ભૂંડાએ ભાજી ગયેલું છે ને શેનું હમું આવે કે
હા જોડાઈ,
મારા તો ભાઈ મજૂરી હાલવાની છે ભાઈ, આવું ના ચાલે યાર,
પણ આ ભૂંડાઈ પાડી નાખ્યું.
બધું રમણ ભમણ કરી નાખ્યું.
આવું ના ચાલે યાર. અમે થી પાથરા કરો પણ આ તો અમારે તો પાછું માથા પડે બધું મજૂરી.
ઊભા આ જો કે ભૂંડાએ ભાજી ગાડી છે જોડે તો આખો બોલ બોલ કરી છે.
હા,
આ ચાને પારા છે.
પણ આવો તો આવો, નકર કોઈ નહીં. તમે વસ્તુ લાયક નહીં લાયક.
વસ્તુ તો કોમ કરીએ જોરે પોહલીને આપણે પોણી પીવા નીકળીએ આપણે.
હા, આજે પોણી પીવા તો હું જાઉં છું, પછી એને ચા મંગાવીએ અને પછી આપણે કરીએ.
હા હા બરાબર.
પછી એમ ખબર પડે આ ઝાડ જેવી વઢાય છે.
હા,
આ દીવાની ઝાડ રાખવી નહીં યાદ બધી.
ધારિયન વાઢીને બતાવી સાહેબ.
હા, હું પોણી પીવું પડશે.
જો હેડા ભાઈ.
આ પોણી પીવા
હા, પિતા.
એટલે ધુરુબા, આ પોણી તો છે ને અંદર તો તાલ.
હા, લાવ બતાવો.
આ હું પોણી હું પીવાનું એ
હા, લાવ, ભરતાવ ભરતાવ ભાઈ, કેવું ક્યાં?
આ તડકો ચેવો પડે, પોણી લાવતા નહીં તમે લ્યા.
હા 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 ભાઈ, આ ભરતાવ લાવડો. હા, તમે ઝાડ વાટવાનું કરો.
આ વાટે તો પોણી પડતા હોય પેલા
હા, ભરતાવ લે, ભરતાવ ભાઈ, ભરતાવ ભાઈ, વાટવાનું ચાલુ કરો.
તડકો પડે છે ને પોણી પોણી રાખતા નહીં ક્ષેત્રોમાં.
હા હા, હાલ ભરલાવ, પાણી ભરતા, નાસ્તો ને ચા પાણી બધું લાવો હેડો.
પેલા પોણી લાવો તમે.
હા, લેતા આવ, લેતા આવ.
જોડે પોણી લાયા દીકન મેલા મેં સોલા આવીએ.
હા, ના ના, હું એક આવું છું. લે વાટા થતા ચાલુ રાખો, મેં પાણી દે. લે ભાઈ, પાણી પીઓ, ચાલુ જ રાખો વાટવાનું, નકર નહીં પતાવે.
સંધુબા, ઘડી વારે ખાવા જતું નહીં સોલે.
પાણી પાણી પી લેવા.
મને એક કામ કરો, જોરે કે ચા બા લટાવી તા.
હા, પેલા પોણી પીવો, ફોનો મોકલીએ, પછીની જાનની વાત છે આજે.
હા બસ. હવે
સંજુબા, હવે તો મોકલી લેવાના ચાલે આવું.
હમ. હવે ચાલે આમ એકલો તા.
અને પછી જઈએ આપણે.
હા.
જુરુબા, ચાબા લેતા વાળા હું.
હે. હા, ચાલ લેતા આવો તમે, વાઢવાનું ચાલુ રાખો.
આ નાસ્તો લાવજો બા.
હા હા, બધું લેતા આવો તમે, વાઢવાનું ચાલુ રાખો.
એ તો મેં વાઢે તઈ જોવાના હતા ને.
હા, વટાઈ જવું છું આજ પાછું.
હા, વઢાઈ જા જો.
હો, હા, લેતા વડો ચા પાણી.
સંજુબા, લેવા તા પેલું વસ્તુ
હા, બોલો યુવા. લાવે શું પણ ઓઠે પડી.
લેવા ને આવું.
લેવડો તાન.
આવું ક્યારે દુખવા મંડી છે આવું.
કેડે દુખવા માંડી તો લેવડો તાન, થોડું કરંટ બરંટ કરતા આવીએ તાન.
તા તડકો ચેવો પડે. લેવા તા.
લેવડો.
એટલે તો બે જણા હેડા તમે ચોકણ.
આઈએ અમે. એ તારો તો જોવાના, તું વાઢવાન કરો, અમે આઈએ.
એટલે આ પેલા જોડ ઉભા હશે તો બોઘા પાડશી.
અરે આ જોરુબા તો હોક આવતા, અમે આઈએ છીએ.
એટલે જલ્દી આવો ભાઈ તાન.
આ તું વાઢવાન કર, અમે આઈએ એટલી કર.
આ જલ્દી આવજો.
સારું હે સંજુબા, આ ચા કરતી કેટલી તમ ગરમ છે વધારે.
હા, ચા કરતા કેટલી ગરમ વધારે છે વિહુબા.
આ તો આપણે શું કરવાનું ખબર?
હા.
બીજા તો જવાન થાય ને વાઢવા, આ ઓના લઈ જવો જ નહીં આપણે.
હા, ના હવે નહીં લઈ જવાનું, આપણે બેન જ જવાનું, ના લઈ જવાય.
આ ઓના લઈ જવાય ને. આ ચા કરતી કેટલી વધારે તો આપણું આખું મજૂરી ખોવડાવે બધી લે.
હા હા, લે હડો, હું પેલું લાવ્યો છું તે આપણે પંપ પંપ પટાઈને આવતા રહીએ, બરાબર?
લેવા તા ચોથી લાયા હતા તમે?
એ પેલા ત્યાંથી લાવ્યો તો આપણે, બરાબર?
એટલે સંધુબા, કેટલો હંતાડ્યું છે તમે?
હા, એટલે આ રહ્યું યાર.
હા, જબ્બર હંતાડ્યું.
તાણ આ તો સંજુબાની કઢાઈ યાર. આ જોરુબા હું રાખી જોરુબા.
લે.
બે હડો. હા, શું થયું બા?
હા, કેવું છે ખાટું ઢેર
ખાટું થઈ ગયું? એ તો એવું ચાલે અત્યારે આપણે તો.
આવું લવાય યાર તમારે.
એટલે 20 રૂપિયા ચેવું આવતા ને તારે. એમ કરો, હવે પી દો.
હવે પીધો તા ને આવું. અને આ એ શું કરશો?
એક બે જણા અડધી અડધી પી દઉં આપણે.
અને પેલા ના
આવી નહીં.
સંધુબા, તો કરક કેટલું પડે તાન
કડક પડે તેજ પાવા જો તાણે ધાર વઢાશે કે
ઝાડ તો વધારે છે, પણ શું કરશો ભાઈ આવું?
પછી એ તો જે થવું થઈ જશે. આપણે હાલ પીવાનું કરો.
લેવા તા સંધુબા.
એટલે હળો યુબા, વધારે થઈ ગયું યુબા.
આ શું છે આવું?
હે, શું છે?
આવું શું સાર્યું? હાર્યું
એ દોરડું બધું લાગે છે કોક ને.
આ દોયરું હોય અને હાર્યું આવું શું જ્યું છે આવું?
તાણ લે ઉભો કરો મને. વિહુબા, તમે તો એક પી ગયા ને યાર, હું યાર ગોથો ખો યાર એમ.
હા સંજુબા, આ તમારા તો ટોટિયામાં ઠેકોણો છે તારા.
હા, મારા ટોટિયમ ઠેકવા સી કોઈના મય નહીં તાન.
હા, આવું ખટકો કરો, પેલો હાલ આપડે આવશે ચાલ.
હા, જોરે. હા, જોરે કહી દઉં તાર ધાર સાફ થઈ જાય.
આવું સંજુબા, મને તો ડબલ દેખાય આવું.
હા, ડબલ દેખાય તમારે તો શું કરશે તને કયો?
આ આર્યું શું છે?
એરી મકઈ લાગે છે યુબા.
મકઈ છે આરી?
હા,
શીખવા લેવી છે?
શેકવા લઈ લી હડો.
હેડજો ઊભા થોડો.
જો હડો તા, ઉભો મને કરો તાન તમે.
હેડો વિભા.
ઊભા કર.
હેડો. લે મને. લે હેડો. દાંતેરું છે જીવ આપણું.
હારી.
હા.
સંધુબા.
હા વિભા.
આ કૂવો જોજો.
કૂવો છે?
કૂવો હ, કૂવો કૂવો છે.
હા, આવડો મોટો.
હા.
અલ્યા હું યાર, તમે પી જશો શું વધારે?
સંધુબા, આ તો મેળામાં જવું પડશે.
હા હા, મેળામાં જવું પડશે, પણ આ જોરે કહેવું પડશે કે પૈસા આલવા પડશે આજના જ.
પૈસા તો શું હશે, હાલ છે.
પૈસા ના આવું હાલા, ઝઘડો કરીને લેવાના. આપણે ઝાર વાટવા આવ્યા છે ને.
આજ તો પૈસા ના હાલે ને તો પુરવઠો બોધીને બોધીને વેચવા લઈ જવાનો છે.
હા, લે હેડો તાન.
હળો.
લેવડો વિભા, લેવડો લેવડો.
હા
ઝાર બાર વાઢે તો પેલા કોઈ કાર્તિક જવા થાય.
સંધુબા, આ મને તો ડબલ દેખાય.
હા, ડબલ દેખાય તો મને તને એવું થાય, શું કરશે કયો?
હા,
હા
હું.
વિભા.
હા,
અલે આ શું કરીને આલે તમે? લે બેહવા ગયા હું નાટક કરીને આલે?
હા,
તે બેહવા ગયા હું નાટક કરીને આ બધું આવ્યું?
નાટક ક્યાં છે?
એ તારો છો જોવાનું આવે.
અલે આપણા જોડુબા બોઘા પરથી તમે શું નાટક કરીને આયા તમે?
અલે આ જોરુબા જો તેલ લેવા.
હા,
અલે પણ વાઢવા આપણે મજૂરી આલે છે માણસ, આપણે વાઢવા આયા છીએ આપણે.
એ તો આપણે વાઢી નાખશી ઝાર, ટેન્શન ના લ્યો.
તું વાઢવાન કર ન લ્યા.
વાઢવાન કરો હવે.
તો વાતે
હવે વાઢે હાલો.
પેલા જોરુબા ખબર ના પડે તમે પીને આયા છો.
એ જોરો ખબર પડશે તો શું થઈ ગયો.
અરે વાઢવાડી કરો હવે.
હા એ લેવડો.
સંધુબા, હા, વાઢવા ચિયું ચિયું વાઢવાનું છે?
હા, આ રહી મકઈ, હીરી વાઢવાની છે.
આ મકઈ તો મકઈ છે કે હું છે?
હા,
આ તો
શું છે તાર મકઈ તું છે?
કઈ દેખાતી નહીં એવું.
હા,
બધું બધું ડબલ દેખાય.
ડબલ દેખાય છે.
હા,
જો હળો વાઢવાનું ચાલુ રાખો ને, જોરે આવશે તો મજૂરી મજૂરી લઈ આલી પાછા. વિરુભા, શું કરો છો લે તમે તો યાર, વધારે થઈ ગયું છે શું?
અરે મને તો ડબલ દેખાય છે હવે.
હા,
તું ડબલ દેખાય, ઉભો કર.
શું ઉભો કરો યાર?
એટલે આ તમે તો કેટલો આવ્યો છે.
આ વિરુભા, મારે મગજ કોમ નહીં હાલતું યાર.
હા
જોરીને જોરીને કેવું પડશે હવે. હાલ જઈને કેવું પડશે જોરીને. લે આ જોરી તો જતા તમે લે.
આવો બરોબર. કેમ?
લે આ તમારે જાની પથારી બી લો કચો લે આવો લે મજૂર તમે.
ના હોય, ના હોય,
તારા ચેવું કર્યું? આ આરઓટીસી બે મજૂર મોય આરઓટીસી મોસી કેવું થયું?
શું થયું એવું?
ઓ જલ્દી જો ને, તમારા જાની પથારી બી નાખી બધા.
અલે આ મારા બેટા હવારે મોડું મોડું કર્યું ને.
ઓ જો જલ્દી ઓ જલ્દી જો, જલ્દી જો.
લે આ હું તો તમારો વિસ્તાર મેલીને જો હું કેમ કોઈ વાઢી નહીં લ્યા?
શું છે જોડે? જોડે
આવ્યું થાય બધું લ્યા? હા
જોડે તમે આયા?
આ પણ આ શું છે બધું નાટક લ્યા? હા,
હા જોડે શું લાયા?
આ ચા પાણી નાસ્તો લાવ્યો હું, તમે શું કર્યું બધું?
જોરે આ શું આવ્યું છે તમે?
આ પાઠા બાઠા કોઈ ઠેકવાનું નહીં લે, બધું શું છે બધું?
પણ આ જોડે આ ખબર નહીં પડતી તમે હું આવ્યું છે.
હા તો આ શું કર્યું લે? પણ આપણે કોઈ
હા
ઝાડ વાવી છે કે મકઈ વાવી છે?
સમજણ પડતી નહીં. ના મારા ઓછા ઓન વિશ્વાસ મેલ્યું ના તો મારે રૂમ છે ને વાળી ગાડી આ બે જણા તો બંકો આવે તો. હા વિષ્ણુભા, આ શું કરીને આવ્યા તારે બે જણા?
આવો જોરુબા, અમારે છે કે પેલા કોઈ બેહવા જવું કે થાક લાગ્યો ને કે પીવા જ્યાં પહોંચ્યા રે.
ચોકમ પણ હું ના જવાબ નતા દેવાના.
હું થયું જોરુબા?
તો મને કે મારે થાક લાગ્યો કે
અલ્યા તમે ઝાર વાટવા આ મકઈ છે ઝાર છે તમને ખબર નહીં પડતી?
આ મકઈ નહીં તારું
એટલે આ બિહુ
ખબર તો છો આ ઝાર નહીં તો ત્યાં શું છે તું? હા મારું નામ હમેથી લેટ તો નહીં, તું હું ઝાર વાઢી?
ઝાડ નહીં જોરુબા?
આ ઝાર છે મકઈની ખબર પડતી નહીં તને?
તમારું નામ ઝાડ છે?
લે તું મારું નામ હમે તો બોલે તો નહીં.
હા
બરોબર નાસ્તો લાયા?
બધું લાવે છે પણ હવે નહીં આલવો નાસ્તો પાસ્તો.
હા
હવે
અલા એનો નાસ્તો તેલ લેવા ગયો, નાસ્તો શું કરવું તાર
એને ઝારે તેલ લેવા નહીં લે.
જો તો ટોટિયાના ઠેકાણા
જોરુબા?
ચોકન આટલું બધું પીયા વિષ્ણુભાઈ?
એ જોડાઈ જોડાઈ પૈસા
આ મારો હશે પેલા કે હું બેહવા જવું કે
આ ઝાડમાં તો રોશન વાળી ગાડી બોલ્યા.
લાવો.
હા અમન આજની મજૂરી આલજો.
હા મને જોઈ હા જો તો લે ઝાડનું શું કર્યું છે બધું?
મારા બે જણા પીધેલું જ છે યાર જોરુબા.
શું કર્યું છે?
હા જોરુબા પૈસા લાવો.
હા શેના પૈસા?
આ વાઢીનું
હા વાઢેની મજૂરી
એટલે આ તો બે પાથરા પાડ્યા છે કીધું.
હું બે પાથરા પડે.
આટલું બધું વાઢ્યું છે ને બે પાથરા કયો છો તમે.
હા
તમે હવે હજી હવે નીકળવાનું કરજો. હું શેઠાઈ પહેવાની દે તો દારૂડિયા પણ ભૂલ થઈ ગઈ તમને લાવ્યો હોય કન.
અમન આજની મજૂરી આલજો.
જોરુબા મજૂરી જોશે અમારી હો.
એટલે મજૂરી બધું મારે નહીં આલી, તમે ઉપડવાનું કરજો હજી હટજો. ઉપર હેડો, ઉપર
ખેતરમાં જવાના ને પૈસા જોશે અમારા તો.
જોરે હરખે નહીં આવે જોરે
ઉપર હેડો, ઉપર ના હજી નીકળો બહાર, બહાર નીકળો હજી,
હરખે નહીં આવે.
જોડે ઝઘડો થા
હેડો બહાર નીકળજો હજી. ના મારા ક્ષેત્રમાં નહીં ભાઈ,
હવાર કાર્તિકના મેળામાં જવાનું છે યાર.
અમારા મેળામાં જવાનું છે હજી.
હું આનથી કહું છું ત્યાં સુધી નીકળી જાઓ હાલ બોલ્યા વગર.
ના પૈસા લાવો પેલા,
પૈસા હું હાલ દઉં હેડો, પૈસા
પૈસા લાવેલા
ના પેલા પૈસા હાલ હાલ રોકડા, હાલ રોકડા.
વધુ નીકળી દો હેડો. હા વિષ્ણુ અંગાત નીકળી દો હેડો. હા વિષ્ણુ અંગાત નીકળી દીધો હેડો, મજૂરી હાલ દે તમને.
અમારે મેળામાં જવાનું છે.
એટલે મેળામાં જવાનું હોય જજે જો તમારે છોકરો.
પૈસા લાવ ને ખેતરમાં જવું નહીં આજ તો.
હા એ તો છોકરો નાલ દઉં હું જો હેડો. આ ઝાડની પથારી ફેરવી મેલી લ્યા.
હે.
હા.
લે હડો, ઉભા થો, આપણે તો હજી નીકળી જઈ આ એના દાંતેડા પડે છે.
હા, પડ્યા તો દાંતે રહું.
લે હડો આપણે.
ખેતરમાં કદી કોઈના મકાઈ વાટવા જવું નહીં એવું.
નહીં જવું હવે, ચોય જવું નહીં કોઈ
આના ખેતરમાં તો આબુ નહીં એવું.
કદી આબુ નહીં, કોઈક આવતો હોય તોય ના પાડી દેવી. લ્યો.
આ વિષ્ણુભા, જો મજૂર લાયા તમે યાર, આ મજૂરી માથે પડી.
હા.
મારે તો જારે વાઢી નાખો ને આ બધું ઝાડના પાથરા પાથરા ને બધું યાર કેવું કરીને મેલી છે.
મારા વખતે બે બે ગ્રુપા પીધેલા હતા.
એટલે પણ મારે તો ડોશી આવશે તો ભોગા કરશે હમણાં હોજે હમણાં. હા.
જોરુબા, મને શું ખબર.
વાત સાચી, તમારો તો કોઈ વોક નહીં યાર, બરોબર, પણ તમારે થોડી વાર રાખવાની હતી કે વન સટકવા જ નતા દેવાના.
હું એ ના પાડી કે સર તમે જશો નહીં એમના.
વાત સાચી છે, પણ હવે મજૂરી મારે તો માથે પડી ગઈ.
વાત સાચી છે તમારી, પણ હવે મેરો છે તે હવે ઈયોના છોકરાને ઘેર જઈને આલી લેજો, ઈવન ના હાલતા જોરુબા તમે.
ના ના, હું પૈસા મજૂરી આપણે નહીં રાખવી એવાની, એક રૂપિયો મજૂરી નહીં રાખવી. છોકરાને તો હું તમને આલું પૈસા, તમે છોકરાને આલી દેજો, બરોબર?
એ તો મારે પી જાય.
એક કામ કરો, હવે આપણે ઝાડ વાઢવી નહીં, હવે હેડો ઘેર, કાલ તમે આવી જજો, તમે એકલા આવજો, ઈવન નહીં લાવવા, બરોબર?
એ સારું, હેડો.
મજૂરી હું આલ દઉં તમને, તમે આલી દેજો છોકરાને, બરોબર? ચાલો આપણે ઘેર જઈએ, બરોબર? કાલ આવી જજો પા તમે.
હા, કાલ આવી ગયો.
ભૂલ ના થાય.
હા, કાલ આવી ગયો.